કેમ છો મિત્રો, મજામાં? હું આશા રાખું તમે મજામાં છો. તો મિત્રો મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને મિત્રો આ આપણું છે ફાર્મ હાઉસ અને બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને આ આપણી છે વાડી અને આમાં જીરાનું વાવેતર કર્યું છે મિત્રો. અને આપણે આવી ગયા છીએ ગલુડિયાને રમાડવા, કેમ કે ગલુડિયા રમાડવા જ પડે. ગલુડિયા રમાડતા હતા, ગાયું આપણને સામે જોતી તો ગાયુંને પણ ઘડીક જોઈ લેવી આપણે અને થોડીક રમાડી લેવી પણ. અને જોઈ રહેશે એકદમ મારી સામું. અને પછી આપણે નાસ્તો બાકી નાસ્તો કરી વાળવી, કેમ કે મસ્ત મજાનો નાસ્તો પણ થઈ ગયો છે. તો આપણે બેઠા છે નાસ્તો કરવા, કેમ કે નાસ્તો કરી લેવી અને પછી આપણે આગળ કામનું વિચારવી. તો મિત્રો વિચાર કરી રહ્યા છીએ કામકાજ શું અત્યારમાં કરશું. તો આ વિચાર કરતા હતા આવી ગયું હતું ટ્રેક્ટર. તો મિત્રો ટ્રેક્ટર આવી ગયું છે, ટ્રેક્ટર કપાસ કાઢી રહ્યું છે. અને પાછો ખ્યાલ આવ્યો કે જીરામાં આપણે આંટો મારી લઈ, કેમ કે જીરું કેવું છે મૂડમાં. જીરામાં આંટો આખા મારી લીધો આપણે. અને પાછા આપણે ઉપડી ગયા ગામમાં, કેમ કે ગામમાં આપણે કામકાજ ચાલુ છે એટલે આંટો મારવા જઈએ છીએ. આવી ગયા ઘરે. જો આ આપણો ઘરનો નજારો છે બહારથી. અને અંદર ઘરની અંદર આવ્યા તો ચારે બાજુ રમણ તમણ બધું પડ્યું હતું. તો હવે આને ક્લીન કરવું પડશે, કેમ કે ક્લીન કર્યા વગર ચાલશે નહીં. અને હવે બેઠા છે એ ક્લીન કરવા. તો ફટાફટ આપણે બધું સાફ કરી વાળી મસ્ત મજાનું, કેમ કે આજ રજા છે એટલે મસ્ત મજાનું સાફ થઈ જાય. જુઓ મિત્રો મસ્ત મજાનું સાફ કરી વાળું, તમે દેહ જોઈ શકો છો એકદમ ક્લીન. પાછા આવી ગયા વાડીએ અને ચા પી લઈ મસ્ત મજાની, કેમ કે ચા તો પીવી જ પડશે, એમાં નહીં હાલે. એટલે બધાને ચા પાઈ દઈ, માણસો કામ કરે એને. તો પાછા હું ગાયું મારી સામું જોતી હતી, ગાયું આગળ આવ્યો, ગાયું મને એમ કહેશે કે મને નીંદ નાખો, ઘાસ નાખો, સમજો નાખવી જ પડશે, મને નહીં હાલે. કેમ કે જુઓ તમે <laughs> નાખવી પડશે. તો મિત્રો આ આવી ગયા જો આપણે ખેતરમાં, ખેતરમાં બધા કપાસ ભેગો કરી રહ્યા છે. અને મિત્રો જો આપણે સરગવા આંટો મારવા, કેમ કે સરગવાનું શાક બનાવવું છે એટલે ઉતારવામાં આવ્યો છે. સરગવો એકદમ જોરદારનો છે. અને આ જો હાંઠીઓ બધી ભેગી કરી વાળી છે. અને ચાલો મિત્રો બાય, ટાટા. અને મિત્રો સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કમેન્ટ કરજો મિત્રો, ભાઈને ફોલો કરજો. તો મિત્રો જય માતાજી, બાય બધાને.